હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો આજે આપણે કટ કરવાનું છે કટોરી બ્લાઉઝ. તો તેના માટે મેં ડબલ ફોલ્ડમાં કાપડ લઈ લીધું છે અને બંધ ભાગ આપણી બાજુને ખુલ્લો ભાગ બહારની સાઈડ. અને મારી કમરનું પહોળાઈ છે 8.5, તો 8.5 પર મેં નિશાન કરી લીધું. અને હવે આપણે બ્લાઉઝની લંબાઈ જોઈશું. તો બ્લાઉઝની લંબાઈ મેં અહીંયા રાખી છે 15.5 ઇંચ. તો 15.5 ઉપર આપણે નિશાન કરી લઈશું અને 5.5નો આપણે શોલ્ડર રાખીશું. 2 ગળું, 3.5 ખંભો અને સીધી લાઈન આપણે ત્યાં ડ્રો કરી લઈશું. અને 6નો આપણે આર્મોલ્સ રાખીશું અને ત્યાં પણ એક સીધી લાઈન બનાવી લઈશું. અને હવે નીચે આપણે કમરે 8.5 છે તો ઉપર આપણે 9 ઇંચ રાખીશું અને 9 ઇંચે આપણે હવે નિશાન કરીશું. અને ચોરસ બોક્સ બનાવી અને આપણે ત્યાં શોલ્ડરનો શેપ આપી દઈશું. અને અહીંયા મેં આપણે તીરાનો જે બેલ્ટ આપણે બનાવવાનો છે તેનું પણ મેં નિશાન કાઢી લીધું. 6 ઇંચ આપણો ઉપરનો ભાગ રહેશે અને આપણો બેલ્ટનો ભાગ 3.5 રાખ્યો છે. હવે તેને આપણે કટ કરી લેવાનો છે. અને હવે આપણે આ કટ કરી લીધું છે. ગળું હું પાછળથી પછી કટ કરવાની છું. હવે આ જો આમાંથી હવે આપણે બેલ્ટ કાઢવાનો છે. તો બેલ્ટની આપણે લંબાઈ છે, સોરી, લંબાઈ છે 3.5 ઇંચ પહોળાઈ. તો હવે આપણે તેને 3.5 છે તો તેમાં અડધો ઇંચ એક્સ્ટ્રા વધારીશું એટલે 4 ઇંચ અને આગળની સાઈડમાં આપણે 4.5 આવશે. તો આગળ આપણે 4.5 રાખીશું. બેલ્ટની પહોળાઈ આપણે જોઈ લીધી છે, 10 ઇંચ રાખીશું અને લંબાઈ આપણે બેલ્ટની પાછળના સાઈડમાં આપણે 4 ઇંચ રાખીશું અને ક્રોસમાં બંને નિશાન જોઈન્ટ કરી લઈશું અને તેને પણ આપણે કટ કરી લઈશું. તો જો આપણો બેલ્ટ કપાઈ ગયો છે અને હવે આપણે બાય કટિંગ કરીશું. તેના માટે બંને કાપડને ધડી સરખી કરી લઈશું, એક સરખી, અને 4 ફોલ્ડ આપણે કાપડને કરી લઈશું. અને બાયની લંબાઈ મેં અહીંયા 9.5 ઇંચ રાખી છે, 9.5 રાખી છે. અને તેના પર પાછળનો ભાગ રાખી અને આપણે જે આર્મોલ્સનું નિશાન છે તેનાથી આપણે અડધો ઇંચ નાનું રાખીશું, સિલાઈમાં જશે તે માટે. અને બાયને ગોળાઈમાં શેપ આપી દઈશું. અને હવે આપણે નીચે મેં બાયની મોહરી રહી તે 7 ઇંચ રાખી છે અને બંને નિશાનને આપણે જોઈન્ટ કરી લઈશું અને તેને પણ હવે આપણે કટ કરી લઈશું.
તો આ આપણી હવે બાય કપાઈને કટિંગ થઈને રેડી થઈ જશે. અને હવે અહીંયા આપણે આગળનો જે કટોરી આપણે લગાવીને આર્મોલ્સને કટોરીનો ભાગ તે બનાવવાનો છે. તો સૌપ્રથમ આપણે આમાં ગળું બાદ કરવાનું છે, તો 2 ઇંચ પર નિશાન કરી લઈશ અને પછી હવે પાછળનો ભાગ મૂકીશ અને જ્યાં 2 ઇંચનો ભાગ આપણે બાદ કર્યો છે ત્યાંથી તે આર્મોલ્સને જે આપણું બેલ્ટ ઉપરનું કાપડ હતું ત્યાં બધે જે પ્રમાણનો પાછળનો ભાગ છે તેવી જ રીતના નિશાન કરી લઈશું. અને પછી આપણે તેને પર બ્લાઉઝના માપ પરથી આપણે બ્લાઉઝનું ગળું ચેક કરી જોઈશું. અને જો અહીંયા મારે બ્લાઉઝનું ગળું 4.5નું આવે છે અને 3.5નો ખંભો રાખતા જે વધનું કાપડ એક્સ્ટ્રા છે તે આપણે કટ કરી લઈશું. અને ક્રોસમાં આગળની સાઈડમાં સેજ આપણે ક્રોસમાં કટિંગ કરવાનું છે, જેથી આપણું બ્લાઉઝ ખંભેથી પડી ન જાય. અને હવે આપણે નીચે જ્યાં બેલ્ટમાં કટોરીનો ભાગ છે તે જોઈન્ટ કરીને જોઈ લઈશું. તો તે પણ મારે અહીંયા 4.5 ઇંચ આવે છે. તો તે નિશાન અને જે ઉપરનું નિશાન છે એ બંનેને આપણે જોઈન્ટ કરતા જઈશું અને ગોળાઈનો શેપ આપી દઈશું. તમે તમારા અકોર્ડિંગ આપી શકો છો. તો અહીંયા જો મારો આ શોલ્ડરનો ભાગ પણ જે છે તે બનીને તૈયાર થઈ ગયો છે, તો તેનું પણ હું કટિંગ કરી લઉં છું. અને આમાં કટોરી હું બનાવી રહી નથી, હું અહીંયા આપણે જે આપણે ફર્મો બનાવીને રાખ્યો હોય તે કટોરીનો યુઝ કરું છું. તો જો મેં અહીંયા 6 નંબરની કટોરી લીધી છે. તો આ 6 નંબરની કટોરી છે તે મારે આ બ્લાઉઝમાં પરફેક્ટ માપની છે. તો ડબલ ફોલ્ડ કાપડ પર જો કટોરી રાખીશું અને જેવો જ આ કટોરીનો ફર્મો છે તેવી જ રીતના આપણે ચોકથી કાપડ પર નિશાન કરી લઈશું અને પછી તેને પણ આપણે કટ કરી લઈશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે આ કટોરી પણ કટિંગ થઈને તૈયાર થઈ ગઈ છે. આ કટોરી, આ બાય, આ શોલ્ડર, આ પાછળનો ભાગ અને આ બેલ્ટનો ભાગ, આપણું બ્લાઉઝ તૈયાર.